હે ભરતભાઈ, વરા નાય ધોઈને આ તો હું પહેર્યું છે ભાઈ, આ કાઢીએ હરખું કર. તો કેમ છો બધા મિત્રો? આપણે યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આપણે મોટભાઈના લગ્ન છે એટલે બધું થઈ ગયું છે કમ્પ્લીટ. અને આજના છે વરીરા જમણવાર છે. અમારે વરાજા આપણે પૂછવી, વરાજા બેઠા છે ઓલી સાઈડ. વરાજાને અત્યારે બે દિવસ એને અત્યારે ફૂલ ફેસિલિટીમાં દેવા પડે. અમારે ભરતભાઈ, હું આ તમે કરો છો ભરતભાઈ? હે ભરતભાઈ, વરાજાના આ બે દિવસ બહુ કિંમતી હોય કે નહીં? ફૂલ ફેસિલિટી દેવાની એમ. બે શબ્દ હા એમ મૂંગા હું કામ થઈ જાવ? આમાં મૂંઝાવાનું ન હોય, આમાં પબ્લિક જોવે, કરોડો કરોડો પબ્લિક જોવે છે આમાં. તમે બે શબ્દ બોલો એમ મૂંઝાવમાં. રેડી છે ને વરાજાને કઈ ઘટે છે તો વાંધો નહીં. એટલે અણવાદ તરીકે તમે હોય તો હાલે ને આમ, તો વાંધો નહીં. વડના સમય આ અમારે વડના સમય છે, આ હતન છે. નાય ધોઈને આ તો હું પહેર્યું છે ભાઈ, આ કાઢીએ હરખું કર, મોટો હડફો.
ઓળખે છે હંધે.
ક્યાં પણ કોઈ પૂછતું નથી ક્યાં ના છો
ઓળખે છે બધે, ખબર જ.
એટલે હે મામા, આ વડના સમયમાં તમે ફાયવા કે નહીં કઈ?
માવા બાવા
આ આપણે અણવર છે વરાજાના, અણવર બહુ કમ્પ્લીટ થઈ ગયા છે. અને આ અમારે છે ડીએસપી, એસપી.
અમારે અણવર છે.
અણવર, આપણે બે શબ્દ કાંઈ વરાજા આપણે વિશે કાંઈ બે શબ્દ વરાજા આપણે કાંઈ વિશે.
વરાજા ફૂલ ફોર્મ માં
ફૂલ ફોર્મમાં અને આમ ફેસિલિટી બધી આપજો એને, કઈ ઘટવું ન પડે, ફેસિલિટી બધી.
નથી વિડીયો માંથી જો કઈ ઘટે છે એમાં?
કાંઈ ઘટતું નથી. આ અત્યારે જો અમારે શેન બેન ને બધું કમ્પ્લીટ. બીજા
માવા માવા સોળીને દઈ એને.
ક્યાં છે કે આમ આમ આંગળી નો પહેરાઈ દી.
અણવર ક્યાંય દેખાતા નથી પાછા મારે.
નાવા ગયા ભાઈ.
અણવર નાવા ગયા.
અત્યારે હનુમાનનું મને કઈ કામ નહીં, ન્યા કામ છે.
બેહવાન થતું નથી આજે.
અમારા વરાજા થઈ ગયા હવે ચાર ફૂલ ફોર્મમાં છે ભાઈ.
ફોટો વિડીયો શૂટ
શૂટ આપણે ચાલુ જ છે તમ તારે શૂટિંગ હાલે ઈ તો તમ તારે.
તું ન પડે.
એસપી આવી ગયા.
ખોડું ફોન કરતો.
જયપાલ, તારે વરાજા પાસે જો આમ ઊભું રહેવાનું છે. આમ જો આજ ખીર માંગે ને તો દૂધ આપવાનું છે તારે.
દૂધ માંગે તો ખીર દેવાનું.
ખીર દેવાનું છે.
બોલજે.
એમાં કાંઈ ન ઘટે મામા, હવે બધું
મૂંઝાવાનું થતું નથી આપણે ઠેઠ સુધી.
એકાની ઘોડે આમ બોલવાનું.
હો મજા મજા.
તે ભરતભાઈ આપણે કાંઈ
હા એમ.
બે શબ્દ કાંઈ વરાજા વિશે આમ કાંઈ
વરાજા કેમ લાગે છે ફિલિંગ?
ફોન કરતો પડતા મને.
એકાદો દુઓ ઠપકાર.
આ એકાદો તમે દુહો સંતવાણી થોડીક ઠપકારી નાખો.
પૂછો તો રમક.
ફોટો બોટો અમારો કંઈક લે વરાજા સાથે તમે તમારા નકરા લીધે રાખો છો.
ફોટો આમાં અત્યારે જો આ તમારા વિડીયોગ્રાફી નો આપણે આ જો અત્યારે વિડીયો હાલે છે એ આખા ઓલ ઇન્ડિયામાં જાહે. કોને બધા આવી જાય.
હજી નાવાનું બાકી.
નાવાનું તો મારે બાકી જ છે.
હવે છે ને લોક બંધ કરો, હવે અમે નહીં આવી.
આ તો નાયા કોણ ના પાડે છે?
ટીકડી લઈ ગયો લી.
પહેરવા જેવા લાગી બી નાયા વગર ને ભાઈ.
યા
અરે ફોટો બોટો પાડી ભાઈ કાંઈક અમારા ફોનમાં છે
આ વરાજાને આ પાછું બહુ વધી જાય, ફોટા પાડવા વાળા માણસો બહુ આવે.
આ મધુ કાકા ક્યાં ગયા? મધુ કાકા અહીંયા આવો તો.
એટલે કાંદા એવું એક વાગ્યા લઈ ન હોય.
તમે ઢીલા કેમ પડી ગયા? ઢીલા કેમ પડી ગયા તમે?
અને આપણે આ છે વરાજાના કાકા.
હરેશભાઈ
રાતે ઓલો હું ફૂલેકામાં આપણે એક નંબર હો, બધું કઈ ઘટવું ન પડે, નોટું જ ઉડવી પડે.
હા એમ.
હું ઉડે નોટું જ હો હો ની પાંચસો પાંચસો ની ઉડે તો જ બકે.
હરિપત્તી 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 ઉડી.
હે હરીપત્તી જ ઉડવી પડે.
હવે તમે મારા વિડીયો નાખજો ને જરા સ્ટેટસ નાખજો.
એ વિડીયો એ વાર લાગશે તમારે.
જયદીપભાઈ આપણે બધું ઉતારજો.
બધું આ વરાજા તમારી હાટું ચાલુ. આપણે સ્પેશિયલ ફોન લીધો છે દોઢ લાખ નો.
એમને પાડે ઉભો હોય ને એવો ઉતાર લે, હું પાડે જાઉં.
જમણવારની ફૂલ તૈયારી છે. અમારે ડાયરો બધું હરખું કરે છે. હવે હવે જમણવારની ફૂલ તૈયારી છે. આ સાઈડ કાઉન્ટર ગોઠવાય છે. આ સુરાભાઈ જોઈજો ઘાટી બાટીનું બધું જોઈજો તમે તો વાંધો નહીં. હવે રેડી રેડી ફૂલ તૈયારી છે. હવે ડાયરો બેહાડવાની. આ સાઈડ આપણે કાર્પેટ પથરાય છે. ઓકે તો વાંધો નહીં, હાલે બધું ઓકે છે.
અમને ઓળખાણ આપો આ ક્યાંના છે.
આપણે આ બવાડી સ્ટેટ દરબાર આવી ગયા છે અત્યારે. એટલે તમે કાંઈ ઘોડા બોડા લાવવાના છો? કેટલા ઘોડા આવે છે આપણે બવાડીમાં? ક્યાંય લાલ લીટો છે? ના રે ના, તમારથી થોડું ભેગું થાય. અમારે ડાયરો હવે બધા ઊભા રહી ગયા છે પોતપોતાની જગ્યાએ. એક આ સાઈડ કાઉન્ટર છે, એક આપણે આ સાઈડ છે.
આ વરાજાને એક સેલ્ફી પાડવા વાળા બહુ માણસો આવે છે.
સેલ્ફી આજે નો દિવસ છે ભાઈ, આજ કાલ બે દિવસ નહીં.
આવી ગયો, આવી ગયો, લઈ લીધો, બધો ડાયરો આવી ગયો. આ અમારે અશ્વિનભાઈ છે. કેમ છે અશ્વિનભાઈ?
મિષ્ટાન લઈ ગયો તો બે મિષ્ટાન ને ભરાઈ ગયો.
હા હાલે, હા ક્યાં?
કાંઈ વાત હાલે, ખોટા બીજા હેરાન કરતા. ઓય
આવે આવે અહીંયા છે.
હા ભાઈ, મને ખબર છે, નિરાંત રાખો. અહીં થઈ જાય, હાલે જ ને આમ કરો આમ.
આ બધા અમારા ડાયરો છે ભાઈ ઘરનો, અને કામે કાજે તમારે ઉભા રહી જાય છે. જમવા કોઈ બે હતા ને હો, ઠેઠ ઊંધી નહીં, પાંચ છ વાગ્યા નિરાંતે આપણે
નહીં નહીં, છેલ્લે ચાર વાગે.
આમ કરો.